જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો સ્વરાજ 735 ટ્રેક્ટર વેચવાનું છે. મિત્રો, પહેલી નજરમાં ગમી જાય તેવું ટ્રેક્ટર છે, એ પણ સાવ ઓછા કલાક ચલાવેલું છે, એકદમ નવું ટ્રેક્ટર છે. ફૂલ જવાબદારી સાથે swaraj Tractor વેચવાનું છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, ટ્રેક્ટરની બધી જ માહિતી તમને વિડીયોમાં મળી રહેશે. ખાલી 750 કલાક ચલાવેલું છે. જો તમારે swaraj Tractor ખરીદવું છે, મોડલ છે 2023-24નું મોડલ છે સ્વરાજ 735, કંપની ફિટિંગ શોરૂમ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર રહેશે. તો વિડીયો પૂરો જોતા રહેજો, ટ્રેક્ટરની બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. જો મિત્રો તમારે સ્વરાજ 735 એફી ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા છે, એકદમ નવું ટ્રેક્ટર છે, પહેલી નજરમાં ગમી જશે તેવું ટ્રેક્ટર રહેશે. કંપની ફિટિંગ છે, કાચના કટકા જેવું ટ્રેક્ટર રહેશે. મોડલ 2023-24નું મોડલ છે, ખાલી 750 કલાક ચલાવેલું છે. જો તમારે ટ્રેક્ટર ખરીદવું હોય તો રૂબરૂમાં ક્યાં જોવા મળશે, ટ્રેક્ટરની કિંમત, ટ્રેક્ટરના માલિકના નંબર, તેની બધી જ માહિતી આગળ મળશે. તો વિડીયો પૂરો જોતા રહેજો. તે પહેલાં જે કોઈ મિત્રો અમારી આ ચેનલ પર નવા આવ્યા છે, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી અમારા નવા વિડીયો આવે તે તમને સૌથી પહેલાં મળતા રહે. મિત્રો, ટ્રેક્ટર આખું કંપની ફિટિંગ છે, કંપની પીસ રહે છે. ટ્રેક્ટરમાં એક પણ સ્પેર પાર્ટ ફેરવેલ નથી, ઓરિજિનલ શોરૂમ કન્ડિશનમાં ટ્રેક્ટર રહેશે. મોડલ 2023-24નું મોડલ છે. કિંમત વિશે વાત કરી દઉં તો મિત્રો, ટ્રેક્ટરની કિંમત છે 5,60,000માં સ્વરાજ 735 એફી ટ્રેક્ટર વેચી દેવાનું છે. 750 કલાક ચલાવેલું છે, એકદમ નવું ટ્રેક્ટર છે, કંપની કન્ડિશન રહેશે. જો તમારે ટ્રેક્ટર ખરીદવું હોય, ટ્રેક્ટરમાં એક પણ રૂપિયાનો ખર્ચ જોવા નહીં મળે કે કોઈ ફોલ્ટ પણ નથી. તમારે ટ્રેક્ટર ખરીદવું છે તો રૂબરૂમાં ક્યાં જોવા મળશે ટ્રેક્ટર તેની વાત કરી દઉં તો મિત્રો, આ ટ્રેક્ટર તમને બનાસકાંઠા જિલ્લામાં જોવા મળી રહેશે. ડીસા થરાદ હાઈવે પર ચિત્રોડા જોવા મળશે. શ્રી યાદેવ ટ્રેક્ટર્સમાં ચિત્રોડા જોવા મળી રહેશે. બનાસકાંઠા જિલ્લામાં ટ્રેક્ટર જોવા મળશે. તમારે જો ટ્રેક્ટર ખરીદવું હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે રૂબરૂ વિઝિટ લઈ શકો છો. અને આ મિત્રો, માલિકના કોન્ટેક નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં તો ટ્રેક્ટરના માલિકના નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ માલિકના નંબર મળશે. 9924213491 તે ટ્રેક્ટરના માલિકના નંબર છે. વિડીયો જોઈ રહ્યા છો, વિડીયોના નીચે જ તમને માલિકના નંબર આપેલા છે, ટાઇટલમાં નંબર મળી રહેશે. તમે તે ભાઈને ફોન કરી ટ્રેક્ટરની વધુ માહિતી અને ડિટેલ મેળવી શકો છો. ટીપટોપ કન્ડિશન છે, પહેલી નજરમાં ગમી જાય તેવું ટ્રેક્ટર છે. તમારે રૂબરૂ મુલાકાત લેવા જવાનું થાય તો તમે રૂબરૂ જઈ શકો છો અને માલિકને ફોન કરી તમારે રૂબરૂ જવાનું રહેશે. અને આ મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવાનું છે, તેની જાહેરાત કરવી હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવું હોય ને તેના ફોટા અને બધી જ માહિતી મોકલી આપવાની રહેશે. અમે જાહેરાત કરી આપીશું, વિડીયો બનાવી આપીશું.